આ બધા જો નિરાતે નિરાતે.
એટલે આવે
હજી જવાનું બાકી, હજી અડધે જ પહોંચ્યા છીએ, પણ આમ પહોંચી ગયા હો કુબેરભંડારી. પબ્લિક જો આમ બસો લઈને. હા હા હા, આમ જોઈ. ચાલો આગળ જોશું આપણે. બોટમાં બેસીને કુબેરભંડારી જવાનું છે, પછી દર્શન કરશું. ભાવીને અહીંયા ઉતારી દીધા, હવે હાલીને આયલા જઈએ.
કુબેર ભંડાર જાય છે.
જાય છે poicha ઉતરાતા, પાછળ ગાડી દેખાય ને, ગાડીમાં બેઠા હતા અમે. અને હવે અહીંથી બોટમાં બેસવાનું છે, આમ પાછળ દેખાય નહીં.
આ કહેવત નહીં કોઈ એમનો નહીં, પગ ધોઈને ચડવાનો.
તો કુબેરના દર્શન એમ જેમાં તેમ ન થાય તમારે.
એમ નહીં, આ તું ઓલી પરિક્રમા કરવા ગઈ હતી ઈ ઈ તો નર્મદા.
એ આ નહીં, એ તો બીજી જગ્યાએ. હા જો કાંઈ નહીં, આ કે વીસ ફૂટ હે, આ તો કે ડૂબકી મારીને જોઈ લ્યો.
ના, મેં એમ કીધું વીસ ફૂટ કેટલું કહેવાય, તો કે ડૂબકી મારીને જોઈ આવો.
ચાલ
બીજા હે અમારી હારે જો.
એરિયા બીજા ચાર છે ઓલા બેન કેમના ગયા?
એ એમ
ના ના કીધું એને બોલાવ
કીધું મને બોલાવો.
હમણાં નો કીધું.
સવારી જોઈ તારે.
દસ ને ઈ
હા, તો દસ જ છે.
દસ છે.
હારું, અમે ગાડી એવી રીતના જ બાંધી હતી.
અમે ગાડી જઈ બાંધી તો જ ઉપડે. દસ સવારી જો હોવી જ જોઈએ. એ પાછો વ્રત એમને લેતો આવશે દસે દસ ને પાછો.
આવે આવે, હાથ પગ ધોવે હે કોક એક બેન.
એ આ તો આપને આમાં પલાળી
જો પાણી પગ બોડી. હસીન કાકા પાણી માપવા ગયા કેટલું છે જો. વાહે મનીષા કાકી એને લેવા ગયા હસીન કાકાને. હે બસ હવે અંદર નથી જવું એટલું, બસ બસ. આ ભાવી નાઈથી જોવે જો. ગાડી આવી ગઈ.
એ ટેબલ અહીંયાનો માપે.
હલો બોટમાં બેસવાનું છે. આ ઠંડુ ઠંડુ પાણી. આ બધા આવો આવો આવો.
જો ટાયર ઉપર પગ દેવાનું એમ. હા, હવે ટાયર પગ દેવો હા, અહીંયા ટાયરમાં જાય આ તો વઈ જા.
તમે જાઓ એટલે આપી દે.
જો જો પડે એ ભગવાન.
તમે અહીંયા બેસવાનું.
હો બેહી જાઓ.
એ જો અહીંયા પંપ લેવાનો, ટાયર ઉપર આમ થાય. અહીંયા બે જા ગમે બે જા.
પણ આ વળી આમ પલળતા જાય એમ કરતા અહીંયા બેહી જવાય આપણે. હા, આ જો બધાય જો.
મારે એન્જિન આગળ વાળા જવું ખબર પડે. ડીઝલ છે મશીન.
હા, એ તો ઈ જ હોય.
હાલો ચલો, આપણે ઊભા રહેવું.
ચાલવાનું જો બીક લાગે.
કાંઈ બીક ન લાગે,
અહીંયા બેહી જાવ એટલે પગ લટકતા.
ચાલી રાખ્યું.
એ હાલો.
દાંત રાખને પણ
હુકાઈ જઈશે, પ હુકાઈ જઈશે, આપણે વહાં પહોંચશું ત્યાં.
બે જાવ બસ.
ના બેવું નથી, ઉભું રહેવું.
મારે ઊભું જ રહેવું.
આ ખાડામાં ઊભું રહેવાનું જ છે કોઈને.
કોડી વર્તા ગોતવી હો.
હા,
હા, તમે અહીંયા ધક્કા અહીંયા જ મારો.
બોટ હલાવવા માંડ્યા છે.
હાલો, આ તો હું અહીંયા.
જમણો તો બે.
આ એક વસાવા જેવી હો સીડ કાકા, એક બોટ.
એટલે એ ભોડું એમનું નાશે ઓલું
ઈ તો આ ભાઈ કરે હતું.
એન્જિન આગળ ન હોય.
પણ આને વેગે તો ચડાવવી પડે ને.
નહીં, પણ એન્જિન તો વાંહે જ ધક્કો મારે.
ના, એન્જિન વાંહે જઈશે, આમ હાલશે બોટ, આમ હાલશે.
વાંહે જો જો
એનું મોઢિયું કીએ જો, ઈ બાજુ ચાલે.
આ મોટું એરિયો.
જો ભાવીને બે ગયા.
સ્પેશિયલ જાય.
આ ફિલ્ટર ઈ છે મારે એવું.
જીગરિયું.
ઠીક છે, હાલો જવા દો. મારી મને આવશે. હાલો,
ઘન મશીન ચાલુ થઈ ગયું હવે જો.
ધ્યાન આપો તમારે.
આ પાયલ જો, આમ મંદિર આવી ગયું. ચાલો, હવે પહોંચી ગયા છીએ મંદિરે. આ બધા પાણીમાંથી આવ્યા છો. એ અહીંયા ભેંસું રહી રે, ભેંસ આવી, ભેંસ, ભેંસ આવી, ભેંસ.
આમાં કાઢ.
હાલે પાણી માપી જોઈજો એ, પણ નો જાય. અહીંથી આમ કાંઠે વહી જઈશ, આમ નો જાતી હોય.
હા, બાય બાય.
નો જાય અહીંથી
એમ તો જાજુ અંતર છે, જોયું આમ?
આ બાય ઉતારી ઓલા આપણે
એને રોજનો ઈ રસ્તો હોય.
આથી ગબડીએ તો સીધા ગડગડ પાણીમાં.
એમ નહીં, આ કેમ કુબેરભંડારી આટલા ઊંચા બેઠા આમ છે ખરા જેવું ચોટીલા ડુંગર ચડી કેમ માતાજી ઊંચું ઊંચું મજા આવી.
અઘરું છે.
બહુ
જાય ને ઈ પણ એના જેવું છે.
હા, છે.
ભાવિન તો એટલા થાકી ગયા છે, બહુ થાકી ગયા.
હા, ચડી ગયા.
જો જોઈ તરસો હજી એમ તો.
હા, બસ હવે.
ચાલો,
હવે ચાલુ પાઇપ વહી જતા જવું હોય તો હાલી આવતી બી આમાં બીક છે ને,
હા, પાઇપ ચાલવાના આવતા રહ્યા બાજુ, પાછળ જોવાય જ નહીં ફરીને.
આમ ટેકો થાય
હા, પાઇપ એટલે ટેકા માટે.
આમ ચડવામાં.
એ આટલું જ માન ચડાવું થકાઈ ગયું.
જય કુબેરભંડારી. પહોંચી ગયા હો તમારા ધામ. તો
તમે તો ભંડાર ભરો અમને.
ભંડાર ભરી દેજો તારા ચરણે આવેલા બધાયનો. બે થાકી ગયું, બે
તમારે બેસવું હોય તો આવી જાઓ, અમે આરામ કરીએ છીએ.
વાહે રહી ગયું, બાકી બધા ચડી ગયા. ચડતા ચડતા થાકી ગયા, પગથિયા એટલા કરાર છે. પણ આમાં ત્યાં તડકો નથી, વાતાવરણ મસ્ત ઠંડુ છે એવું, એટલે વાંધો નથી આવે, સારું છે. હા, પહોંચી ગયા હો મેન સ્થાને હવે.
વાંદરા એમ
ક્યાં? હા, જો
આ નો લેવી દે તો એવું. આ બીજો આવ્યો.
હનુમાનજી અહીંયા પહોંચી ગયા અમારા ભેગા. જો ઘરે તો હોય પણ અહીંયા પહોંચી ગયા. અમાસનું છે. જો શિવજીના એકસો ને આઠ નામ છે.
આ રણછોડરાયનું મંદિર છે.
karnali રણછોડરાય મંદિર. આ આખું આમ આટા ફરી ફરીને કેટલું બધું હોય અમાસ. આજ તો કોઈ નથી એટલું જો ટ્રાફિક. સરસ દર્શન થઈ જશે હવે શાંતિથી. આગળ ફોટો પાડવાની મનાઈ છે એટલે આગળનું શૂટિંગ નહીં લઉં, પછી આગળ બતાવીશ. શિવલિંગ બનાવે, બાર જ્યોતિર્લિંગ બનાવ્યા છે બારે બાર. મસ્ત છે જ્યોતિર્લિંગ.
એમથી એમ એટલે ફેરા ફરી.
બારે બાર જ્યોતિર્લિંગ રાખેલા છે, બનાવ્યા છે, બધા એના દર્શન કરે છે અહીંયા બાર જ્યોતિર્લિંગમાં. દુકાનો બધું છે, એ બાજુથી આવવાનું છે, બધી બાજુ રસ્તો છે, આ બાજુથી નીકળવાનું છે. ભગવાનને નવડાવે છે, દર્શન કરે છે ને આ બધી જગ્યાએ સિદ્ધનાથ મહાદેવ છે ને પૂજા કરે છે ને આવી રીતના સાધુ મહારાજ હવન ને બધું થાય છે. હવન કોઈને કરાવવું હોય આ કુબેરજીના તો તો અહીંયા બધા હવન ને એવું બધું કરાવે છે. અહીં બધે જો ભગવાનના દર્શન કરીને અમારે હારવાર નીકળું, એને દર્શન થઈ ગયા. અહીંયા છે જો, આ મહાકાળીનું મંદિર છે, અહીંયા માતાજીનું મંદિર છે અહીંયા છે શનિદેવનું મંદિર છે. ઓમ સમ શનૈશ્ચરાય નમઃ. અહીંયા છે ગુફા છે, શું લખ્યું છે એમાં?
અને શું કીધું આ? કુબેશ્વર આમાં ગુફા, આમાં તમે શીખો ચોટા ચોટી જશે.
કુબેરજી કી ગુફા હે જો.
હા, તે કુબેરજીની જ છે આ.
હમ અહીં બોટમાં બેસવાનું છે હવે. આમ જો, વાહ, આમ વાતાવરણ કેટલું મસ્ત છે. બૂટ પડી છે જો બધાય. આખી નર્મદા નદી છે, ચોમાસું હોય ને ત્યારે આખી ભરી હોય. શેરડીનો રસ પીવા ઊભા રહી ગયા, તઈ માંડ પગથિયા ઉતરે છે, રસ પી લઈ પછી ઉતરે છે. એટલા થાકી ગયા બધા. હા બધા જો ઓલા ભાઈને કે આદુ ન નાખતા. જો કેટલા કરાર પગથિયા જ્યાં પકડીને ઉતરવું પડે એને. હવે હે ને રસ પી લીધો ને તે હવે થોડીક એનર્જી તો આવી ગઈ. એ જ આવશે, ઓલા માસી ઊભા હે જો આપણી રાહ છે. ઓલા જો બધા હાલતા થઈ ગયા છે, ક્યાં પહોંચી ગયા ઠેર.
મસ્ત છે પવન ને આમાં મજા આવે એવું છે વાતાવરણ સરસ. ચાલો હવે પોઈચા જઈને અહીંયા નીલકંઠ મહારાજના દર્શન કરી લઈ, થોડી વાર બેસી પછી આગળ વિચારી. અને હવે સાત વાગશે ને ત્યારે આરતી સરસ થાય છે, તો આપણે એ આરતીનો લાભ પણ લેશું. બતાવીશ લાઈવ તમને, લાઈવ શક્ય બને તો લાઈવ, નહીં તો તમને વિડીયોમાં બતાવીશ. આરતી હાથીની અંબાડી ઉપર થાય છે સરસ, નીલકંઠ મહારાજની આરતી. આ જો દંડો લઈને આમથી, પણ કાંઈ હે તો નહીં એમાં અંદર જારી કે કાંઈ.
માછલી પકડે. એ હોય કઈક જોઈએ નીચે, એ હોય જ એમાં.
આ જા અહીંયા બધા ઓલા પિતૃ કાર્ય ને બધું હોય ને, ચૈત્ર મહિનામાં કરે ને ત્યાં અહીંયા બધા કરતા હોય ને, તર્પણ કાર્ય ને બધું જે કરાવતા હોય એ બધું અહીંયા થાય. ગાડીમાં બેસી જાશું. કેમાં બેસવાનું આ વખતે?
ખટારો આ
ચાલો બીજામાં બેસવાનું આપણે.
આમાં આમાં
ના ઓલા ભાઈ આમાં કીધું,
આમાં
આગળ આ
આમાં કહે છે નવી ગાડી આ મર્સિડીઝ. હા મેં ગાડી આવે જો. હા આમાં સામે આમાં આ સિગ્નલ નહીં આપતા હોય સામે આમ. એ ભાઈ ઉભા રહેજો, ઉભા રહ્યો, ઉતરી જાય. એ આવતા રહ્યો, ઉભા રહી.
ઉતરી જાઓ, ઉતરી જાઓ. હું રોજ ના હોય.
આપણે આમ વયા જાય આમ. હાલો બેહી જાઓ.
આજે ખાંગી થઈ છે. તું ભાઈ કાઢ લે પેલા, હું ભાઈ જાવ. તું આગળ જઉં છું.
આ ખેલ જો આ બધા
ઉભા રહેજો મોટા તું
એક બાજુ નહીં, અડધા નીચે ને અડધા અંદર.
કુબેરજીએ પહોંચાડી દીધા હો.
ભાઈ એક નતું ઉતરી ગયા કે તમે બે
બે ઈ બે નહોતા,
ઓલા બેન ની કેમ
અમે એમ તો ટેકો દઈ રાખ્યો તો ના
પણ આયા હાવ નમતી હતી એટલે ઉતરવું પડ્યું. પહેરેલું છે એ વાંદરાને બીવડાવવા આવ્યું હોય છે. હા હાલો જોઈ, હાલો વાંદરાને બીવડાવવા આવ્યું હોય છે. હા એ જો, આ જો, આ જો બધાય. હા રીંછ બની, આ જો બધાય વાંદરા ભાગ્યા. આ રીંછને જોઈને વાંદરા ભાગ્યા. આવું જ કરો ભાઈ દર વખતે. આ વાંદરા આવે એટલે કરો આવું, વાંદરાને ભગાડવા માટે. પણ કેટલા આવી પડ્યા હતા જો, આમને જોઈને જ ભાગ્યા. વાહ, ખાલી આમ હાઈ લાગી ને ત્યાં ઓલા બધા ભાગ્યા વાંદરા. ઈ ઓલા વાંદરા ને
કોણ? આ તો માણસ છે.
માણસો
આ તો હવે અમે ભૂતરા કરી છે આઈફોન નથી હવે એવું હવે ઓલા વાંદરા હાચા જોવે.
જો આમ આમ જો, આ જો આયા આયા જો બેઠા, આ જો ટ્રેક્ટર
કેવા સરસ લારી ઉપર ટોલી ઉપર ચડીને બેઠા છે.
કેવા બેઠા જો. હા સ્કૂલોના પ્રવાસે આવ્યા છે બધા જો. પ્રવાસમાં આવ્યા છે.